Kantara movie જોયેલું હશે તો પંજુરલી દેવનું નામ તો સાંભળેલું જ હશે. શું તમને પ્રશ્ન થયો કે આ પંજુરલી દેવ કોણ છે અને આ આપણા ધર્મશાસ્ત્રમાં ક્યાંય પંજુરલી દેવ છે કે આ ફક્ત એક વાર્તા છે? તો હકીકતમાં પંજુરલી દેવ છે અને આપણા ધર્મશાસ્ત્રમાં એમના પ્રમાણ પણ છે. એ કોણ છે એની વિશે આપણે આજે જોવાનું છે. તો આપણા ધર્મશાસ્ત્રમાં એક કથા આવે છે, જે મોટાભાગે સાઉથ ઇન્ડિયા સાઈડ આ લોકકથા પ્રચલિત છે, જેમાં માતા પાર્વતી છે એ એકવાર કૈલાસમાં બગીચામાં છે એ વિહાર કરવા નીકળેલા અને તેમાં છે એક વરાહનું બચ્ચું છે એ ત્યાં ખોવાઈ ગયેલું મળે છે. તો આ વરાહના બચ્ચાને છે એ માતા પાર્વતી છે એ દત્તક લે છે અને માતા પાર્વતી છે તેને પાળી પોષીને મોટું કરે છે. માતા પાર્વતીના સ્પર્શથી તેમાં દૈવીય શક્તિઓ આવી જાય છે. જ્યારે માતા પાર્વતી તેમને પાળી પોષીને મોટું કરે છે ત્યારે તે ખૂબ જ હેરાનગતિ કરે છે, કારણ કે ત્યાં કૈલાસના જેટલા બગીચાઓ છે એ બધાને છે એનો વિધ્વંસ કરી નાખે છે, એટલું શક્તિશાળી છે. તો મહાદેવે તેના ઉપાયમાં આ જે વરાહ છે તેને પૃથ્વી લોકમાં મોકલવાનું નક્કી કર્યું અને એક આદેશ આપ્યો કે ત્યાં જે કોઈ ખેતી અને પાક છે તેનું રક્ષણ કરવાનું છે. તો આ છે એક દૈવીય શક્તિ સ્વરૂપે પૃથ્વીલોકમાં મોકલવામાં આવે છે ભગવાન શિવ દ્વારા. માતા પાર્વતી અને ભગવાન શિવ દ્વારા બંનેના સ્પર્શથી તેમનામાં ખૂબ જ વધારે શક્તિઓ રહેલી છે અને પૃથ્વીલોકમાં તે પંજુરલી દેવ નામે ઓળખાય છે. તે તેમનું મુખ્ય કામ છે જે તે સ્થાનિક લોકોનો જે ખેતીનો પાક છે તેમનું રક્ષણ કરવાનું છે. તે ફક્ત ફક્ત છે એ ખેતી પાક માટે જ નહીં, પરંતુ ત્યાંના સમૃદ્ધિ અને વિવિધતામાં પણ ખૂબ જ મોટો ફાળો આપે છે. તો પંજુરલી દેવ એ ફક્ત એકલા નહીં, તેમની સાથે એક બીજા દેવ પણ છે, એની ચર્ચા આપણે બીજા વિડીયોમાં કરીશું. તો આ પંજુરલી દેવ છે એમને ત્યાં પૂજવામાં આવે છે. ભગવાન શિવ સાથે પણ તેમનું જોડાણ દર્શાવવામાં આવ્યું છે અને ઘણા લોકો વિષ્ણુ ભગવાનના વરાહ અવતાર સાથે પણ તેમનું લિંક જોડે છે. તો પંજુરલી દેવ અને ગુલિગા દેવ, આ પંજુરલી દેવની આપણે કથા જોઈ. જો ગુલિગા દેવ વિશે પણ તમારે જાણવું હોય તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને એમના વિશે પણ જણાવીશ. તો કેવી લાગી માહિતી એ જરા મને જણાવજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આ ખાસ જોડાઈ જજો, બીજે ક્યાંય ના જોડાવ તો કઈ નહીં, મફતે તો કરો ગરબાવ.